ભાદરવી પૂર્ણિમાના મેળા નિમિત્તે લાખો પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે. આ પદયાત્રીઓ માટે પાણી પીવા માટે જે પ્લાસ્ટિકની બોટલો વાપરે છે એ જે જ્યાં ત્યાં ફેંકી દે છે. જોકે સાબરકાંઠા જિલ્લા પ્રદૂષણ વિભાગ, એનજીઓ અને કેટલીક કંપનીઓ દ્વારા એક સંયુક્ત રીતે પ્લાસ્ટિક રિસાયકલની વ્યવસ્થા પ્રાંતિજ પાસે દલપુર હાઈવે પર ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓ પાંચ બોટલો રિસાયકલ મશીનમાં નાખે તો તેમને એક સ્ટીલની બોટલ મફત આપવાની સુવિધા શરૂ કરવામાં આવી છે.
પૂનમ નિમિત્તે અંબાજી પદયાત્રા બે હજાર પચીસના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભારત સરકારનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત gujarat, એના સંકલ્પને સાકાર કરવા આપણે અંબાજી પદયાત્રા માર્ગ ઉપર જતા પદયાત્રીઓ જો કોઈ પણ પ્લાસ્ટિક બોટલ્સ આપે પાંચ, આ જે રિસાયકલિંગ મશીન આપ જોઈ શકો છો એમાં પાંચ પ્લાસ્ટિકની બોટલ નાખશે તો એક એક સ્ટીલની બોટલ એ લોકોને ઇનામ રૂપે આપવામાં આવશે, જેનાથી સિંગલ યુઝ પ્લાસ્ટિકને પ્રતિબંધનો જે આપણો સંકલ્પ સાકાર કરવામાં સફળતા મળશે.
કંટ્રોલ બોર્ડ જીપીસીબીના માધ્યમથી રેટમોસ એનવીપ્યોર કંપનીના ઉપક્રમે સાથે ઉદ્ગમ ફાઉન્ડેશનના ઉપક્રમે સાથે gujarat અંબુજા એક્સપોર્ટ લિમિટેડના સહયોગથી આ પ્લાસ્ટિકની બોટલના નિકાલ માટે રિવર્સ વેન્ડિંગ મશીન જે અંબાજી પદયાત્રા જે બે હજાર પચીસ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે તે મૂકવામાં આવ્યું છે. એક હિંમતનગર દલપુર ખાતે એક ટેન્ટ ચાલુ કરવામાં આવ્યો છે અને બીજો ત્રણ તારીખે ખેરોજ ખાતે ત્રણ, ચાર અને પાંચ તારીખ એમ પાંચ દિવસ આ મુહિમ ચાલશે. પ્લાસ્ટિકની બોટલની સામે પાંચ પ્લાસ્ટિકની બોટલની સામે એક સ્ટીલની બોટલ આપવામાં આવી રહી છે.